હા.
કોઈ દી રજા આવી?
આવા જ છે ને.
નો આવે.
શનિવારે અડધો વારો કામ કરવાનું હોય, રવિવારે આખો દી રજા.
સાંભળ.
હા.
જો આ બાજુ નેહડો બેઠો છે મારો.
હા.
પણ નેહડે પૂછી લે કે માલધારીના દીકરાને કોઈ દિવસ રજા ન હોય.
પૂછો. પૂછો, રજા હોય? છોકરાને રજા હોય કે નહીં?
રજા હોય?
છોકરાને ના પાડે.
ગાયું સારવી પડે કે ન સારવી પડે? આપણે બપોર લગી.
હા, જો છોકરા બધા મારી બાજુ છે તો પછી.
તો હું કહું ને તું સાંભળ.
હા. હા.
ગવલી ચારવા જાને કાકા મારા, હે ગવલી ચારવા જાને રે, હે ગવલી ચારવા જાને કાકા મારા, ઓ ગવલડી ચારવા જાને. એક એક દક્ષિણું આપે રતન કાકા, એક એક દક્ષિણું આપું રે. ગવલડી ચારવા જાને કાકા મારા, હે ગવલડી ચારવા જાને રે. અરે ગોવાળિયા મેણા બોલે એમ?
તો
કઈ રીતે તને મેણા બોલે છે ગોવાળ?
ગોવા ગાયોના ગોંદરે ગોવાળ ભેગા થઈ એટલે ગોવાળિયા શું કે, એ ઓલો રૂપાનો છોકરો વાંઢો આવ્યો.
હા, હું કે રૂપાનો છોકરો વાંઢો આવ્યો એમ ને?
હા.
તને કોઈએ એમ ન કીધું કે ગગલાનો કાકો પણ હજી વાંઢો છે રત્નો એમ?
એ આમ જો, 56 વર્ષના થાવ ને તોય વાંઢા ને વાંઢા રખડવાના, નસીબ એવા નસીબ.
હા, કાકાને એવા વેણા બોલવાના.
હા, મારું કઈ નાખો, બીજા દિવસે તમારું ગોઠવાય જાય. બોલો કાકા.
બીજા દિવસે ગોઠવાય છે.
હા.
હવે ઓલો આવશે તો ઢીંડા ભાંગી નાખશે કે ઘા સરવા જા તારા હતા.
મારા પપ્પા બધી નો મારે ખબર.
હા, તો બોલાવો એને.
આમો થાવું તો બોલો.
તો સાંભળ, હાલ બોલાવી લો.
તોય દેવી ઝુકેગા નહીં યાર.
એવા રાતનો બોલાવે રૂપ વીરા આવજો રે.
વીરાજી રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
આવો રે નારાયણ રે. તારો ભાઈ તો બોલાવે વીરા આવજો.
એ આવજો રેતી નેરણ મે. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
હાલ હું હેલ્યા ભાઈ, તમે ડખો કર્યો.
હે વીરા, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
હરે વીરા.
હા.
તને રેતીના રણમાં બોલાવવાનું એક જ કારણ મારા ભાઈ, કે આજ તારો ગગો ઘાસ સારવા જાતો નથી.
કેમ ભાઈ?
તારા ગગાને પૂછી લે ને.
આમ જો બાપા, હું એક તો નાતો તો નાતો નાતો ઊભો કર્યો અને આ લાકડી લઈને આ લાકડી લાકડી મને માર્યો.
એટલે ભાઈ મારે હાથ ખોટ નો થયો.
આ વાંચી વાત.
પેલા એને પૂછી તો લે કે રિહાણો હું લેવા એમ, પછી તને હમણાં ઓટોમેટિક તું એમ કે કે મારા ભાઈએ માર્યો ને એ હાસુ એમ.
હા, હું સૌ ભાઈ તો
આ વાર્તા મારે.
હા.
આ કાકો નો કહેવાય, જમ કહેવાય, જમ.
હા, તાર્યો.
એટલે
આ ગામ આપણું નથી. આમાં મેં કેટલી માનતા કરી ત્યારે ભગવાને મને મોઢું દેખાડ્યું.
મને ખબર જ છે કે મારા ભાભી એમ જો પગથિયે પગથિયે દીવા કર્યા ને તારે આ ભાઈનો જન્મ થયો છે, પણ પેલા એને પૂછી તો લે કે ઘાસ સારવા હું લેવા નથી જતો.
એ કાકા, વાત
પણ એ ભાઈ તારી હારે રખડે જાજામાં જાજો, એટલે કાકે તે બગાડ્યો, તે બગાડ્યો છે, મને જ કઈ જાજી ખબર નથી.
મેં બગાડ્યો.
જાજો તારી હારે જ રખડે છે.
તો પૂછ તો ખરો.
નો ભણવા જવા દીધો, નો દાડીએ પીને જવા દીધો. દાડીએ રાત કાકો રોળી ખાવ.
કાલે ને પમદી આપણે ત્રણેય બાજ્યા.
હા.
મારી માં વહી ગઈ પિયર.
હા.
બોલો લ્યો.
જો આવું ને આવું થાય.
આપણા ત્રણેયને આમને આમ રહેવાનું. ત્રણેય વાંઢા થઈ ગયા. બોલો, એટલે હવે મારે શું કરવાનું? વહુના આણા તેડી આવો.
સાંભળ.
નકર આજ મજા નહીં આવે.
આ તારા સંસ્કાર છે.
મારા નો હોય, બાપ ના હોય.
મોટો તો કાકા ભેગો થયો.
આબરૂ રાખ, આબરૂ રાખ. આ પાલીતાણા છે.
એને કે ઘાસ સારવા જવાનું છે કે નથી જવાનું?
બેટા, ઘાસ સારવા જાવ.
તો હું ગાવડી ચરવા.
હા. હા.
આજે નહીં કાલે નહીં.
સાંભળ, એ તો ને કે કેસ ચડાવ્યો, સાંભળી લે તું.
આણાની વાત કરો, ગાની વાત નથી આવે.
દાણાની?
દાણાની નહીં.
તો?
આણા, આણા.
આપણે 80 વીઘાના ઘઉં ઊભા છે, એટલા દાણા આવશે, તારે શું કરવા દાણા?
આપા.
હા.
મને લાગે તમે ગધા થઈ ગયા. કામ બે જાઓ.
એવું છે?
હા.
એટલે બરોબર એવું હું કીધું ત્યાં?
આણા તેડી આવો.
આણા તેડી આવો એમ?
હા, હા.
અરે.
સાંભળ,
પોઈન્ટ ઉપર આયા આપા.
હવે સાંભળ્યું ને?
ઓહો, હવે શું કરું?
કેદી આવ્યો?
આ ગયો વરસાદ કેવો તો તને ખબર છે?
કેવો?
હાવ મોડું છે.
મને ખબર, આપણા ઘઉંમાં આપણે આમ જો સારામાં હું જોડતો બહુ મજા આવતી હો.
એવું છે?
હા.
એ મોટો ભાઈ, હવે મુદ્દાની વાત કરો, છોકરાને કહો ઘાસ સારવા જવાનું છે કે નથી જવાનું?
ઘા સારવા નહીં જાય ભાઈ, કેમ થાય?
નહીં જાય ને તો છોકરા કામ કર.
હા,
હા.
ઘા સારવા એક વાત જાય, આપણે ઓલું ઉપલું ખેતર રહ્યું ને એનો ભાગ કરવાનો થાય છે બે ભાઈ, એનું શું કરવાનું?
હા, મારા ખાતે કઈ નાખો આખું ખેતર એકી ગળો પટ્ટો મારા ખાતે.
હવે સાંભળ, ઘાસ સારવા નથી જવું ને તો એક કામ કર, તારી માને જઈને કહેજે કે લાપસીના આંધણ મૂકે, અમે ઓ નાણે તને પાછા આવી છીએ.
હા. નહીં હો. હા, બોલો. હા. પાડા લાપસી કઈ લાપસી?
તારી માને જઈને કહેજે ડેમોકરણનું ડબલું પી જાય.
ગુંદા લાપસી. ડેમોકરણ નહીં, અત્યારે મોનોકટન બહુ હાલે.
ડેમોકરણનું નહીં, ઓલું કાળું ડબલું દુકાન નથી મળતું.
આ મોનોકોટન પીવડાવીને તો ખાલી 10 મિનિટ થાય.
પણ છોકરા રોટલા વગર ના રહેવું, એક છે ઈ વહી જાય
હા. તો આપણું ગોઠવી નાખો, રોટલા વગરના નો રહી.
બેટા
તો તારો ગોઠવી નાખો, તારી માને મારી નાખવાનો.
શાંતિ રાખો બેટા, હું કહું એમ કહી આણું તો વરા મોડું છે, નિમાયા પાલીતાણા છે અને આ પાલીતાણાની અંદર છે, એટલે નાઇટ દાદાની જોત શરૂ છે, એટલે તારું આણું તો થઈ જાય, પણ તું એક કામ કર, આપણો ગુજરાન દૂધમાં છે ગાયું, એટલે તું ગા ચરાવવા જા અને અમે બે ભાઈ તારું વહુનું આણું તેડવા જાય.
બોલો ને. આપા, કાલ ગયું ગઈ ને એમાં આમ જો 7 લીટર તો પાણી નાખ્યું.
હા હા,
કેવું કામ કર્યું?
હા લે લે,
ઓ
ખોટું કરે
સારું કામ ન કર્યું.
મારો ઠાકર તને છે ને આવું ન કરાય હો.
હા.
વાન.
આપા, પણ કેટલું દૂધ વધારે જાય? 5 લીટર.
એ પાણી નાખવાનું.
એ વાત હાચી, ફેટ ઓછા આવે.
આમ આમ તો દીકરો ડાયો છો,
હું ડાયો છે
રળવાન ધંધે ચડી ગયો.
તો તું ઘાસ સારવા નથી જવું ને તારે ઘરે જાય.
આપણે એક કામ ક્યાં આવ્યા?
અમે છે ને ફટાફટ આણા તને પાસે આવી.
હું આવું તો હું આવું તો મને કેમ ખબર પડે?
હારે નો હોય
આના આપણી ગાડી ભરવા જાવ.
પાસરિયા પાસરિયા
બાજો બાજો બહુ હાલે.
પણ તું ભાડે એમ જાવી તો ખાંડિયા તૈયાર કરવી અત્યારે અત્યારે.
અત્યારે? હા, તો જાઓ, હાલો.
હા તો
હું જાઉં છું.
ના ના, હારે
બાદમાં થઈ જાઓ.
બાજુ નથી ભાઈ,
હરે બેટા,
સીધે સીધો જાય છે.
આ છોકરો આમ નહીં માને તો સારા આજ બંને ભાઈ મળે અને હું ના કરી આવી.
લાવો બહુ દારૂ બારૂ
હા ભાઈ, વાત કરું સાની મને સાંભળો, કોઈને ખબર નહીં પડે.
તો લાવો. એટલે કાંઈ કઈ કે પરેશભાઈ કે ગામનું નામ મને ભૂલાઈ ગયું.
છે ને આપણા આણા તેડવા તો જાય, આપણા ગગાના હોના ઠેઠ આણા તેડવા જાય, પણ ઓલું પોકરણગઢ વચમાં આવે છે ને,
તો ભાઈ જ છે ને
પધરાવેલા છે.
ભાડ્યું છે તો કીધું કેમ નહીં તમને?
ઓલા ને લાવવાની જરૂર હતી, મારે એનું કામ હતું.
હા, તે ઓલા પોકરણગઢના રાજા રહ્યા ને,
હા, રાજા અજમલ.
લઈ જાઓ તો હાલતા હું ફોર વ્હીલ
હા
હા,
પાસ આવી.
આમાં મળે તો આપણે ઊંધું ગાળી કાળિયા વાળિયા બે.
હે વીરા, તારી વાત કેવી સત્ય છે કે રાજા અજમલ પેટના વાંજ્યા વાંજ્યાના ટુકડી લઈ દગાના હોના આના તેડવા જવી તો આપણે બહુ વાંજ્યો, એટલા માટે આજે હું કરીને ઉભા રહી.